જય ગૌ માતા મિત્રો. સૌપ્રથમ હું આજે એક એવી વસ્તુ બનાવવાનો છું આજે, જે બાળપણમાં આપણે ખૂબ જ એનાથી રમતા અને એકદમ ઝીરો મેન્ટેનન્સ, મતલબ કે મફતમાં એ વસ્તુ બનતી અને એ બનાવવાની મોજ ઓર હતી. તમે આ જોઈ શકો છો, આ બાવળનું ઝાડ છે, દેશી બાવળાને કહેવાય, બબુલ ટ્રી આને કહેવાય. તો સૌપ્રથમ મારે જે મેઇન જરૂરિયાત છે એ આ બાવળની એક્સેલ કહેવાય. આ તમે જોઈ શકો, આ કાંટો છે. પહેલાં આપણે બાવળના ઝાડમાંથી, હવે આ બાવળ એ ઘણા ખરા લુપ્ત થઈ ગયા, બહુ ઓછી જગ્યાએ જોવા મળે. બાવળની એક્સેલ કહેવાય અને દેશી ભાષામાં આને સૂળ કે હુરો કે બાવળનો કાંટો કે. પહેલાં સૌપ્રથમ આની જરૂરિયાત પડશે આપણે, એટલે હું પહેલાં કાઢવા માટે અને આ રીતે છે ને સુકાઈ ગયેલો આપણે કાંટો લેશું, સુકાઈ ગયેલો. નીચેની સાઈડમાં થોડોક જાઉં છું, અહીંયા સુકાઈ ગયેલા મને જોવા મળે છે કે લગભગ 99% સુકાઈ ગયેલા સૂરા છે, મળી જશે. તો આને હું આ રીતે આમ કરી અને આમાંથી આપણે પહેલાં આ એલ આકારનો સૂરો લઈ લઈશું. તો મિત્રો, આપણે શરૂ કરશું હવે આજે જે આપણે ટોય બનાવવું છે, નાનપણમાં આપણે રમતા, જે મેં થોડી વાર પહેલાં જ કીધું તમને બાવળના કાંટાનું. તો હું બાવળના કાંટા હું લાવેલો છું, તમને બતાવ્યા હતા વિડીયોમાં. એમાં આ બાવળના કાંટા છે. આ કાંટો તમે જોઈ શકો છો. આ કાંટો એક મેં મૂક્યો. હું 2થી 3 જેટલા લાવ્યો છું અલગ અલગ, જે આપણે સારો લાગે તે આપણે ઉપયોગ કરીશું. આ કાંટા બહુ ડેન્જર હોય છે, લાગી શકે. આ જોઈ શકો છો, આ રીતના આને થોર્ન કહેવાય, બબુલ ટ્રી થોર્ન, બાવળનો કાંટો, બરાબર છે, જે આ એલ આકારનો હોય છે, આપ જોઈ શકો છો. હવે આ આપણી પાસે કાંટા આવી ગયા છે, મેં 2થી 3 આ રાખેલા છે, 2થી 3 કાંટા રાખ્યા છે. હવે બીજી જે આમાં જરૂરિયાતની વસ્તુ છે તે હું એમાં લાવેલો છું, જે આમ બોલવામાં થોડુંક અજુગતું લાગે મને. આ છે બકરાની લીંડી છે, આ જોઈ શકો આપ, બરાબર છે. અને આની જગ્યાએ થર્મોકોલની ગોળી પણ ચાલે આ બનાવવામાં. ફરફરિયું બનાવવું હોય તો આની જગ્યાએ તમે આ તે થર્મોકોલની ગોળી પણ ચાલે. તો આપણે આની જરૂરિયાત બેની જ છે, બે આપણે લઈ લેશું, બાકીની વધારાની આમાં નાખી દઈશું, પાછી ફિટ કરી દઈશું, આની કોઈ જરૂરિયાત નથી. હવે આપણે મેઇન વસ્તુ, આ બાવળનો કાંટો આવી ગયો છે અને આ આવી ગઈ છે વસ્તુ. હવે આપણે કાગળ, ગમે તે કાગળ લેવાનો છે, જે આપણે જરૂરી ન હોય કોઈ એવો કાગળ, કોઈ કાગળ હોય આપણી પાસે, એ કાગળને આપણે એક વ્યવસ્થિત રીતે પટ્ટી કાપી લઈશું. એક આ પટ્ટી કાપી લીધી મેં, આ રીતે કટ કરી લઈશું. થોડી મોટી રાખવી હોય તો તમારે એ પ્રમાણે એને કટ કરી લેવાની છે.
કટ થઈ ગઈ છે. તો આ પટ્ટી આવી રીતના કટ કરી લીધી છે. હવે બરોબર એની સેન્ટરમાં, સેન્ટર પટ્ટીનું સેન્ટર જે બરોબર આવે છે વચ્ચે ત્યાં આપણે એને તમે પરિકરથી નહીં હોલ પાડી શકો, પણ આ કાંટામાં, આ કાંટો છે એની જે એજ છે, કિનારી છે, તો બહુ શાર્પ હોય, તીક્ષ્ણ હોય છે કાંટો, ખતરનાક અણી ધરાવતો હોય છે. તો વચ્ચે બરોબર આપણે આને આ રીતે આમ કટ કરી નાખશું અને ખાસ લાગે ને એની કાળજી રાખવાની છે. આ રીતે મેં એને હોલ કરી નાખ્યો છે વ્યવસ્થિત રીતે, જે કાગળ આમ આસાનીથી આમ ફરી શકે એ રીતે તમારે પાડવાની છે હોલ આ રીતે. ઓકે, ત્યારબાદ આપણે જે આ વસ્તુ લીધેલી છે બકરાની, એને આ રીતે આમાં ક્રોસ રાખી હાથમાં ન લાગે તે રીતે એને આમાં પ્રેસ કરી અને થોડેક દૂર સુધી આ રીતે પ્રેસ કરી દેવાની છે. ધ્યાન રાખવાનું છે ને, બહુ દૂર સુધી નથી રાખવાની, એને અહીંયા સુધી રાખવાની છે. ત્યારબાદ આ પટ્ટી છે, પટ્ટીને આપણે આ રીતે રાખી દીધી વચ્ચે. હવે આપણી પાસે જે બીજી હતી જે એને બીજી ગોળીને આપણે અહીંયા ફિટ કરી દઈશું. બીજી ગોળીને બહુ નથી પ્રેસ કરવાની, ખાલી આ બે પટ્ટીનો બસ આમ આધાર રહી જવો જોઈએ. આ રીતે તમારે આખે આખું ટોય જેવું તૈયાર કરી નાખવાનું છે. હવે આપણે આમ ચેક કરી લેવાનું છે કે આ પવનથી ફરી જાય છે. હવે આને સેજ આમ બંને સાઈડથી વચ્ચેથી આમ સેજ ફોલ્ડ કરવાનું છે, જેથી પાંખિયા જેવું થઈ જાય, જેથી પવન આવે તો આરામથી તે આ રીતે ફૂલ પવન આવતો હોય તો ફરી શકે. પવન આ બાજુ રાખો તો પણ ફરશે અને આમ રાખો તો પણ ફરશે. તો આપણે કઈ રીતે ફરે છે તે આપણે પવનમાં જવું પડશે, જોઈ લઈએ. તો હું આ ટોયઝને લઈને આવી ગયો છું હવે પવનમાં. હવે આપણે જોઈએ કે કઈ રીતે વર્કિંગ કરે છે. પવન આવે છે એ દિશામાં હું આમ રાખીશ અને જો તમે પવનમાં રાખેલું જેવું આ ટોયઝ વર્કિંગ કરતું થઈ ગયું છે ચાલુ. ફૂલ પવન આવે તો ફૂલ ફરશે. તો થઈ ગયું છે. અને ફરફર્યું કહેતા અમે નાના હતા ત્યારે. આપણે કોઈ પણ પ્રકારના ખર્ચ વગર તૈયાર થયેલું ટૂલ જો ફરવા માંડ્યું જોરદાર. હાવ નોર્મલ પવન આવતો હોય તો આટલું ફરશે. આને ફરફર્યું કહીશું. પછી આ સાઈડનો ભાગ છે ને કોઈ સળીમાં કે લાકડીમાં રાખી દઈએ તો પણ ચાલે, તો પણ એ ફરશે. પવન આવશે એવી રીતે ફરશે. માની લો કે પવનની દિશામાં સામે રાખશો આમ તો પણ ફરશે, અને આમ પવન જે બાજુ વધારે આવતો હોય એમ રાખશો તો વધારે ફરશે. કોઈ દિશામાં વ્યવસ્થિત આમ રાખશો તો જો ફરશે.
હવે તમને એવું લાગે છે ફરતું નથી, પણ બહુ ફાસ્ટ ફરે છે એટલે આ રીતના દેખાશે, એનું મુવમેન્ટ આ રીતના દેખાશે, બરાબર? તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર કરજો અને નાના બાળકો સુધી ખાસ પહોંચાડજો. જય હિન્દ, જય ગૌ માતા.